રાજકોટમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પહેલગામ હુમલાના વિરોધમાં પૂતળા દહન અને આક્રોશ પ્રદર્શન કરાયું. જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં થયેલા આતંકવાદી હુમલામાં છવ્વીસ નિર્દોષ લોકોના મૃત્યુ બાદ સમગ્ર દેશમાં આક્રોશની લાગણી ફેલાઈ છે. રાજકોટ શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ હુમલાના વિરોધમાં પૂતળા દહન અને આક્રોશ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને આતંકવાદના વિરોધમાં એકતા દર્શાવી હતી. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓએ આતંકવાદી હુમલાની નિંદા કરતા સૂત્રોચ્ચાર કર્યા હતા, જેમ કે મોતને ધર્મ જોઈને અપાયો અને હિન્દુઓ પર અત્યાચાર બંધ કરો. તેમણે આતંકવાદના વિરોધમાં દેશવ્યાપી જાગૃતિ લાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. આ પ્રદર્શન દરમિયાન ભાગ લેનારાઓ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ લોકો માટે શોક વ્યક્ત કર્યો અને તેમના પરિવારજનો પ્રતિ સહાનુભૂતિ દર્શાવી. તેમણે આતંકવાદ સામે સખત કાર્યવાહી કરવાની માંગ કરી. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓએ જણાવ્યું કે અમે આતંકવાદના વિરોધમાં એકતા દર્શાવવા માટે અહીં એકત્રિત થયા છીએ. આ દેશના દરેક નાગરિકોનું ફરજ છે કે તે આતંકવાદ સામે અવાજ ઉઠાવે અને દેશની સુરક્ષા માટે સજાગ રહે.
તમારું?
રાહુલભાઈ જાની.
રાહુલભાઈ, આજે અ, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શું કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો? આ કાર્યક્રમ યોજવા પાછળનું કારણ શું હતું? આગામી દિવસોમાં કઈ રીતના કાર્યક્રમો યોજવામાં આવશે, શું કહેશો?
આ ઓકે કાર્યક્રમ જે યોજવામાં આવેલો હતો, જે પુલવાની અંદર આતંકવાદી હુમલો કરવામાં આવેલો છે જે પ્રવાસીઓ ઉપર, અને એ પણ ધર્મના આધાર ઉપર જે હુમલો કરવામાં આવેલો છે, એના વિરોધ પ્રદર્શન માટે આ કાર્યક્રમ કરવામાં આવેલો છે. આગામી રણનીતિ અમારી જે કેન્દ્રીય માર્ગદર્શન સમિતિ જે પ્રમાણે યોજના બનાવશે એ પ્રમાણે અમે એનું કામ કામગીરી આગળ ધપાવશું. એમાં
કાર્યક્રમ શું યોજવામાં આવ્યો હતો? પૂતળા દહન શું હતું?
આજે આતંકવાદનું પુતળા દહન કરી અને વિરોધ કે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલું હતું.
કઈ જગ્યાએ યોજવામાં આવ્યો?
આ ત્રિકોણ રાજકોટ ત્રિકોણબાગ વિસ્તારની અંદર ત્રિકોણબાગના મધ્યમાં આપણે આ કાર્યક્રમ યોજેલો હતો.